હેલો ગાઈઝ, હું છું મહેન્દ્ર કાચરિયા અને અમે લોકો આવ્યા છીએ સાસુ વહુનો સુરતનો સૌથી સ્વાદિષ્ટ લોચો જ્યાં મળે છે. એમના ઓનર છે શિલ્પા પટેલ અને બીજા ઓનર છે આપણે દિલીપભાઈ, અને એમણે અમને અહીંયા લોચો ખાવા માટે ઇન્વાઇટ કર્યા છે. ઘણા બધા લોકો અહીંયા આવ્યા છીએ. આવડા છે અશોકભાઈ મકવાણા, જેમની યુટ્યુબમાં ઘણી ખરી ફિલ્મો છે, તમે એમને જોયા જ હશે. આપણે એમને પૂછીશું કે એમને અહીંયાનો લોચો કેવો લાગ્યો.
મારે હું કેવું ને કઈ ખબર નથી પડતી. એ તો પણ જો આ ડીશ જોઈને જ તમને ખબર પડી જાય. હાવ ખાલી કરી નાખી અને આ બીજી મંગાવી. હકીકત આ મને તને બહુ એટલે બહુ જ ભાવ્યો, એક નંબર સ્વાદ, કઈ ઘટે નહીં.
ધાર્મી ચૌધરી ઇન્ફ્લુએન્સર, Instagram માં બહુ જ ફેમસ છે, તો એમને પણ આપણે પૂછીશું. મેડમ, તમને સાસુ વહુનો લોચો કેવો લાગ્યો?
મને તો બહુ જ ગમ્યો, ખૂબ સરસ, એક્સિલન્ટ, જોરદાર.
છે વીકે ફિલ્મ્સના ઓનર હાર્દિકભાઈ, તમારો અભિપ્રાય આપો.
બસ, બહુ મજા આવી ગયો.
મિત્રો, તમે અહીંયા બધાનો અભિપ્રાય જોયો, બધાને અહીંયાનો લોચો ખૂબ જ ભાવ્યો છે અને હું તો અહીંયા એ બોલાવે કે ન બોલાવે, હું તો અહીંયા જોવાનો જ છું, કારણ કે આ લોચો છે ને મારા દિલ, દિમાગ બધી જગ્યા પર ઘૂસી ગયો છે. અને બહેનોને ખાસ કહેવાનું કે જો અહીંયા લોચો ખાવા ન આવે તો તમને તમારી હાહુ ના હમ છે, કારણ કે આ લોચાની દુકાનનું નામ જ છે સાસુ વહુનો સ્વાદિષ્ટ લોચો, એટલે જરૂર પધારજો.